રાજ્યમાં હવે પ્રત્યક્ષ રીતે શાળાઓમાં ઓફલાઈન શિક્ષણની શરૂઆત થઈ ગઈ છે. rajkot શહેરમાં 580 જેટલી સ્કૂલ ફાયર એન.ઓ.સી વગરની હતી, તેમાંથી 170 જેટલી શાળાઓ એનઓસી પાત્ર થઈ હતી અને બાકી રહેલી શાળામાં ટૂંક સમયમાં ફાયર સેફટીની સુવિધાઓ પૂરી કરવામાં આવશે. ત્યારે શહેરમાં ફાયર એન.ઓ.સી મામલે 9 મીટરથી નીચી હોય તેવી શાળાઓ માટે પણ ચોક્કસ માર્ગદર્શિકા બનાવી છે. તે માર્ગદર્શિકાનો અમલ ન થયો હોય તેવી શાળાઓ દ્વારા પણ જૂના ધારાધોરણ પ્રમાણે તેઓ ફાયરની પૂરતી સુવિધા ધરાવતા હોવાની એફિડેવિટ do સમક્ષ રજૂ કરી છે. ત્યારે આ અંગે Rajkot chief fire officer IV Kher દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમને જે પ્રમાણે ડીઓમાંથી માહિતી મળી હતી એ મુજબ rajkot મનપા વિસ્તારમાં કુલ 580 શાળા ફાયર એન.ઓ.સી વગરની હતી, જેમાંથી 180 જેટલી શાળા ફાયર એન.ઓ.સી પાત્ર હતી. ત્યારે અમને મળેલ માહિતી મુજબની કોઈ શાળા એનઓસી લેવામાં બાકી નથી રહી. તેમ છતાં અમે વિસ્તાર પ્રમાણે રીસર્વે કરીશું અને તેમાં જો કોઈ શાળા ગેરલાયક ઠરશે તો અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.
આજે rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં અમને જે ડીઓ ઓફિસથી જે આંકડો મળેલો હતો 580 સ્કૂલનો, જે rajkot મહાનગરપાલિકા વિસ્તારના આસપાસના એરિયામાં હતી, જે 580 પૈકી જે લિસ્ટ હતું એમાંથી 170 કે 80 જેટલી જે શાળાઓ હતી જે એનઓસી પાત્ર હતી, બાકી જે 9 મીટરની નીચેની હતી. તો એમાં અત્યારે અમારા જાણવા મુજબ ને અમે જે સર્વે કે અમે જે ઇન્સ્પેક્શન કર્યા જે આંકડા મુજબ, તેમાં જે લિસ્ટ મળેલ મુજબ તો બધાની એનઓસી થઈ ગયેલ છે. અત્યારે હાલમાં આપણી પાસે કોઈ પેન્ડિંગ શાળાની ફાયર એન.ઓ.સી નથી કે આપણી પાસે નથી. તેમ છતાં અમે રીસર્વે એરિયા વાઇઝ કરાવશું. જો એમાં કોઈ આપણે મળશે તો એના પ્લાનમાં આપણે જે બી હાઈકોર્ટના ઓર્ડર છે એ મુજબની કાર્યવાહી કરશું. હાઈકોર્ટે જેમ વસ્તુના આપણે ઓર્ડર કર્યા છે એ પ્રમાણે એના કાર્યવાહી કરશું.